નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indianews ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે રૂચા પંડ્યા. આપણે સૌ કોઈ એક એવું કહી શકાય કે સિરિયલ મોટા ભાગે આપણા સમગ્ર ગુજરાતની પણ સમગ્ર ઇન્ડિયામાં એક એવી સિરિયલ તો છે જે ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક તો જોઈ જશે. એ સિરિયલનું નામ છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. અને તે સિરિયલ જ્યારે પહેલા પીક ઉપરથી જ્યારે શરૂઆત હતી ત્યારથી જ તે ખૂબ જ પીક ઉપર હતી. અત્યારે પણ ઘણા લોકો તેને જોઈ રહ્યા છે, પણ અત્યારે પણ આજના સમયમાં પણ ઘણા લોકો હશે તમારા મારા જેવા જે પહેલાના જે જૂના એપિસોડ છે તે અત્યારે પણ જોતા હશે, કારણ કે તે વખતના એપિસોડ અને તે વખતના જે કિરદાર હતા તેમના વાત જ કંઈક અલગ હતી. અને આજે આપણે તે જ એક કિરદારની વાત કરવાની છે જે બે હજાર સત્તરથી મિસિંગ છે અને હજુ સુધી તેમની જગ્યા કોઈ નથી લઈ શક્યું. હું વાત કરી રહી છું દયા ભાભીની, એટલે કે દિશા વાકાણીની. દિશા વાકાણી બે હજાર સત્તરમાં જ્યારે તે પ્રેગ્નન્ટ થયા ત્યાર પછીથી તે હજુ સુધી તારક મહેતા કે ઉલ્ટા ચશ્મામાં પાછા તો નથી આવ્યા, પરંતુ તેમની જગ્યાએ પણ બીજું કોઈ પાત્ર હજુ સુધી નથી આવ્યું. ક્યાંક ને ક્યાંક સ્ટોરી બનાવવામાં આવે છે, જેઠાલાલ અથવા બીજા કોઈના દ્વારા સંવાદ એવો સાંભળવામાં આવે છે કે હા, હું મારા ઘરે છું, પિયરમાં છું, આ થઈ ગયું છે, તે થઈ ગયું છે, વરસાદની મોસમ છે, આઈપીએલ છે, બધા જ અલગ અલગ બહાના કાઢીને હજુ સુધી દયા ભાભી પાછા આવતા આવતા નથી આવતા તેવું થઈ જાય છે. અને ત્યારે ફરી એકવાર આસિફ છે તેમનું પણ મહત્વનું નિવેદન આવ્યું છે, જે કહી શકાય કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના જે ડિરેક્ટર છે તે પણ કહી રહ્યા છે કે હું પણ દયા ભાભીને ખૂબ જ મિસ કરું છું, તે પાત્રને ખૂબ જ મિસ કરું છું. તેમનું એવું કહેવું છે કે લગ્ન પછી કે જે સ્ત્રી છે તેનું જીવન ખૂબ જ બદલાઈ જતું હોય છે અને દયા ભાભી એટલે કે દિશા મારી માટે એક જ બેન જેવા છે, ખૂબ જ નજીકનો મારો સંબંધ છે. દિશા મને હજુ પણ રાખડી બાંધે છે. તેમના પિતા અને તેમના પતિ પણ ખૂબ જ મારા નજીકના સંબંધી જેવા જ છે. અને તે પોતે કહે છે કે હું પણ ખૂબ જ આશા રાખી બેઠો છું, હું પણ મારી પણ ખૂબ જ ઈચ્છા છે કે દિશા છે એટલે દયા ભાભી જે છે તે પાછા આવતા રહે, તેવું તેમનું કહેવું છે. પણ તેમણે વધુમાં તેવું પણ કહેવું છે કે હજુ પણ મને ચાન્સીસ નથી લાગી રહ્યા, મારી એવી આશા મને નથી દેખાઈ રહી કે તેઓ ખરેખર પાછા આવશે, કારણ કે તેમના બે સંતાન છે ને કે સ્ત્રીનું જીવન ખરેખર લગ્ન પછી બદલાઈ જતું હોય છે. પણ વધુમાં તેમણે તેવું પણ કહ્યું છે કે હાલ દયા ભાભી માટેના કહી શકાય કે જે ઇન્ટરવ્યૂઝ છે તે ચાલી રહ્યા છે અને જો કોઈ પાત્ર તેના માટે સિલેક્ટ થઈ જશે તો જલ્દીથી જલ્દી દયા ભાભીનું જે પાત્ર છે તે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં જોવા મળશે. પણ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સૌથી પ્રિય પાત્ર આપનું કયું છે, જૂનું કે નવું કે કોઈ પણ પાત્ર, તે અમને ચોક્કસ જણાવશો. ખૂબ ખૂબ આભાર.